આ મારું પાંચસો પાટણ, હા.
ખરેખર આઢું, તું એ મને એવો સમજો લે યા, પૈસાનો લાલચુ સમજો તે આવો વિડીયો તે મારા પર મેલો લે યા, તને શરમ નહીં આવતી કાર્ડ મુઠા ચમો? જે આ પૈસા લઈ જાય આ પૈસા ઈ ના બરોબર.
અલ્યા તારી બા એકાવનસો રૂપિયા મિલ્યા હે એ પા ખેતરમાં ઈટ ઉપર.
લાય ઓમ કરીને જ બેસી રહેવા દે, એક આધો રિપ્લાય તો જરૂર આવશે. જે આ પૈસા લઈ જાય આ પૈસા ઈ ના.
ઓવા, તમારા ને અમારા ઈ વાત કરો.
એ ગયડા, એ પૈસા અમારા હે, તું એ સોગન હાચી ખાધી તે પણ હે.
એ બા, ગરમી બહુ પડે હો.
હા, એ ગરમી તો પડે જ છે, કને ના પાડી? હા,
હાલ તો તમે ગરમી ચા પાવાનું કહો પણ ચા નહીં પીવી.
ચા નહીં પીવી તો હું કરવું છે તાર તમારે?
ના, ઠંડુ ખાવું હોય.
ઠંડુ ખાવું છે?
ઓવા,
ઓહો
તમારે ઠંડુ ખાવું છે કે ઠંડુ પીવું છે એમ કહો પેલા.
ઠંડુ ખાવું છે.
ઠંડુ ખાવું છે?
ઓવા,
ઓહો,
સાચું કહો છો?
હા તો વળી
ખો મારી ગોબરીની શોખીન કે મારે ઠંડુ ખાવું છે?
ગોબરી શોગન વળી બસ.
ઠંડુ ખાવું જ છે એમ ને?
ઓવા,
તમારે
ઠંડુ ખાવું અમારે.
ઠંડુ જ ખાવું છે ને?
ઓહો, અમારે ચા નહીં પીવી.
આજે કશો વાંધો નહીં, લે હળો રોડે, હું તમને ઠંડુ ખવડાવું ભાઈ.
હા હા, લેડો
હાર તો લો હેડો.
હેડો,
લેડો.
ત્રણ પેપ્સી આલો. હાલો,
ચમ પેપ્સી?
પેપ્સી ખાવા નહીં આવતી હે?
ના ના ભાઈ યાર, પેપ્સી નહીં યાર, કોક હારું મંગાવો કોક.
હારું હું મંગાવ લે બીજું હે?
બા
ખાવાનું ખાવાનું, પીવાનું નહીં યાર.
આજે આ તો પીવાનું છે લે, આ જો આ કડક છે જો પેપ્સી ખાવાની જ આવે.
બા અમારા મમ્મી તમે આઈસ્ક્રીમ મંગાવતા હશો એટલે અમે ખાવાનું કીધું તું,
ઓવા
અલ્યા તારો ભાઈ આઈસ્ક્રીમ ના ત્રીસ રૂપિયા હે, આ સો રૂપિયા પટી જાય સમજો.
પણ આઈસ્ક્રીમ મંગાવી દઉં તો આઈસ્ક્રીમ ખાઈ જઈએ અમે તો.
ના, આપણા આઈસ્ક્રીમ ની બોલી નહીં થી, ઠંડુ ખાવાની બોલી થી છે. એટલે હું તમને જે ઠંડુ ખવડાવું એ તમારે ખાઈ જવાનું, બરોબર છે ને? કે ગોબરી શોખન ખાધી ખબર હે ને?
ઓહો ઓહો,
હા તો ભાઈ તમે પેપ્સી ખાઈ લો તાર.
ઓવા,
હો હવે રાજી
હા રાજી હો.
ભાઈ તાર
આ બે રૂપિયાની પેપ્સી ખાવાની કે રાજી?
નવાઈ નહીં તારા ઘેર ચા પાતો તો તમે ના પાતા ચા પીવી નહીં લે. તમે કોઈ ઠંડુ કરું ખાવું છે મારા લે તને ખો.
હા તે ચા મૂકી દેજે, એવું હતો ચા પી લેવાની હું.
ના, બે બે વાળું ના હોય ભાઈ, એક જ વાળું હોય સમજ્યા? તમે બોલી બોલી ફરો એમ ના ચાલે.
અમે પણ તમને આવા નતા ધાર્યા કે તમે બે વાળી પેપ્સી ખવડાવશો.
વાપરો મારી વાત, હું તો મારા ઘેર લઈ જઈને તમને ચા પાવાનો હતો, બરાબર છે?
હા
પણ તમે કોઈ ઠંડુ ખાવું છે એટલે હું લઈને આવ્યો તમને.
હા, કશો વાંધો નહીં, ખાઈ લીધું અમે.
લે લો, ખાતા ખાતા હેડે જ જઈએ.
હા લેડો.
હાલો હાલો.
પૈસા લખી દેજો સો રૂપિયા. આ તો ચાલો આપણે.
સાચું કાકા?
હોવા. એ કોઈ હું લેવા આવો લે યા?
ઓ ચા ચા
ઓવા
એટલે આ ચાની ભેળી પેપ્સી નહીં ખવડાવી લે યા?
ઓ ખવડાય
આ તો છોરા મને ઘેર જવાનું કરો, આવી જજો કે બે બે વસ્તુ ખાવું હો.
ચમ પ્રેમથી ચા નહીં પાવી અમન?
ના રે ના, આ પેપ્સી ના ખવડાવી હે?
ખવડાય ખવડાય બોલે ચા પાવી હોય તો પી નાખીએ ચા અમે.
ના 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 ના, માન નહીં પાવી છે.
એ હારો ના હારો ચંપુલા ઘેર.
ઉપડો ઘેર ઉપડો. મજા આવી ગયો પેપ્સી ખાવાની. અરે આ તારી, હું ઘર વાંચીને જતો, ઘર કદી ખોલ્યું? કોઈ મહેમાન આવ્યું? અરે આ તારી તિજોરી ખુલ્લી છે. અરે આ તારી આ તિજોરી કને ખોલી? જોવા દે. અરે આ તારી આ તો વાકેલું છે. પૈસા કોણ લઈ ગયો મારી? અરે આ તારી આ હું ખેતરમાં ગયો એટલે વૈકણ કોક આઈ અને હાથ મારી ગયું. જોવા દેજે ભાઈ. એટલે આ તારી આટલા તો કોઈ દેખાતું નહીં. આ ધોળા દાડા કોણ મારા ઘેર ચોરી કરી ગયું? આ એના હાથ કપાઈ જાય. આ હુના ઘરમાં હાથ મારી ગયો તે. હવે આ કોણ હશે? આ મારા ઘરમાં ચોરી કરી ગયો એ. ખરેખર એના કરતા હું ઘેર ને ઘેર રહ્યો હોત તોય સારું હતું, ખેતરમાં ના ગયો હોત તોય સારું હતું. ખેતરમાં ગયો એટલે મારા ઘેર ચોરી થઈ. હમ આ મારા આઢુએ મારા ફોનમાં વિડીયો મેલ્યો એટલે હું ચેક કરવા ઓલે થઈ ખેતરમાં ગયો કે મારા ગામમાં કેટલા પૈસાનાં લાલચુ હી એ મારે ચેક કરવું છે. પણ કોક મોકો જોઈને ચોકો મારીને જતું રહ્યું, ચોરી કરી ગયું મારા ઘેર. હમ આ ચોર પકડવો તો પડશે, પણ પેલા મારા આઢુને મારા ઘેર બોલાવા દે. ફોનમાં બધે બધું કેવું નહીં, પેલા ફોહલાઈને મારા ઘેર બોલાવ પછી એની વાત. એને મારા ઓરસાએ વિડીયો મેલ્યો તાણા હું ખેતરમાં ગયો કે હે ખેતરમાં ગયો તાણા મારા ઘેર ચોરી થઈ કે. ચજો મારો આઢું આજો.
અલ્યા તારી કોનો ફોન આવ્યો? ઓહો હો, આ તો આઢુનો ફોન છે, ઉપાડવા દે. બોલો બોલો આઢુ, આમ તો કાયમ મારે તમારું કોમ પડે છે, આજ તમારે મારું કોમ પડ્યું કે ના પડ્યું? હું નતો કહેતો ગરજ તો રેતની પડે, પણ આઢુ તું મોની બીજો ને. બોલ, હું કોમથી ફોન કર્યો છે?
આડો હું કરી રહ્યા છો એમ કો પેલા
કોઈ નહીં, હાથ પગ ના હૈયું લઈને ફરતા હેડ હો.
ફરતા હેડો તો એમ ને.
હાવ ઘેર નવરા ધૂપસી હાલતો.
આ તો નવરા ગ્રુપ હોય ને તો અમારા ઘેર આવો.
હા હમ આઢું જો મારી વાત હોભળો, મજૂરી બજૂરી આપણા થાતી નહીં, જો હું ચોખવટ બન વાત કરી દઉં પછી.
મજૂરી કરવા માટે નહીં બોલાવતા, મહેમાન ગતિ કરવા માટે બોલાવું છું.
હમ આઢું એવું બને જ નહીં. હું તમને કોમથી યાદ કરું છું એટલે તમે મને કોમથી જ યાદ કરો, કોમ વગર તો કદી યાદ કરતા નહીં. બોલો, હું કોમથી ફોન કર્યો?
ના ના, કોઈ કોમ નહીં, કોઈ કોમ નહીં, ખાલી તમે હોય મહેમાન ગતિ આવો ભાઈ.
મહેમાન ગતિ,
મારે ભાવ છે એટલે
સ્પેશિયલ મહેમાન ગતિ બોલાવો તમે મને.
ઓ સ્પેશિયલ મહેમાન ગતિ બોલાવું.
હાલ ઉભા રહેજો આઢું. અલ્યા તારી, મારો આઢું સ્પેશિયલ મને મહેમાન ગતિ બોલાવો. જે બાજુ દાડો ઉગ્યો, હમ દાડો જે બાજુ ઉગે એ બાજુ જ ઉગ્યો હો. પણ આયરો કદી કોમ સિવાય વાત કરે નહીં, આજ તો મને સ્પેશિયલ બોલાવે હ. આટું મશ્કરી નહીં કરતા ને
ના ના, આડું તમારી જોડે મશ્કરી કરી મારે હું લેવાનું યાર.
પછી મારી મહેમાન ગતિ મૂકી પડશે યાર. તમને ખબર જ, હું ખાવાનું શોખીન છું, જેવું તેવું આપણને ભાવતું નહીં.
અરે તમારા શ્રીખંડ ખાવું હોય, રસ ખાવું હોય, જે ખાવું હોય એ બધે મંગાવે ભાઈ.
બે બે જોશે, ગરમી છે એટલે ખપા.
આજે કશો વાંધો ને, ઠંડુ ઠંડુ એ કરાય ભાઈ. હવે કોઈ
કશો વાંધો નહીં, રોટલા તૈયાર રાખો ને રસ ને શ્રીખંડ ને લાવજો. આ આયો આઢું તમારો.
ફાઇનલ આવજો હો.
પાકું પાકું,
હાર તમને પણ હારે તને ઘેરથી હો.
એ હારું આવું હો.
એ હા.
આજ મારા આઢું કોક મૂડમાં લાગી રીજી જ્યાં હોમય મહેમાન ગતિ કરવા બોલાયો મને. કશો વાંધો નહીં, હવે આટલા ભાવથી બોલાવી તો જાવું તો પડશે. લાય ના તૈયાર થઈ પછી આઢું તો જવા દે.
મારા આઢું તો ફોન કરી દીધો. મારા આઢું એમ કહેવા વળગ્યો કે હું આવું જ છું. લાય હવે છે ને ગોવિંદજીને ફોન કરી દેવા દે. ઓય બોલાવું એને ફોન કરી.
અલ્યા કુટો ફોન આવ્યો? હમ આ બાનો ફોન છે. બાન બધા હાલ પેપ્સી ખાઈને છૂટા પડે એટલી વારમાં બાનો ફોન આવી ગયો. આ બાના શું કોમ હશે? લાવજો ઉપાડવા દેજી. હાલો,
હલો ગોવિંદજી,
હા બા બોલો.
માર ઘેર આવજો.
ચમ તમાર ઘેર શું કોમ છે? હાલ અમે તમાર ઘેર આવતા હતા ને તમે ના પાડતા હતા કે જો તમારા ઘેર પેપ્સી ખાઈ રહ્યા હોય તો ચા પીવાનું, તો તમે ના પાડતા હતા મન.
હા, પણ હવે ઘેર કોમ છે તમારું?
પણ હું કોમ છે, જે કોમ હોય ફોનમાં કહી દો.
ફોનમાં કીધા જેવું નહીં, પેલા હોય ઘેર તો આવો.
આવો આવો, ચા પીને આવો હેડો હો.
અરે ચા પીને નહીં, હા
હાલ આવ.
હવે હાલ હાલ, નકર પેલા વિડીયો વાયરલ કરી દો તમારો વાળા ગયો.
ના ના, વિડીયો વાયરલ ના કરતા, હું હાલ જ આવું.
હા તો હાલ આવો.
એ આવો હેડો હો. બાકી હાલ મારા ઘેર આવો. હવે ચા હાલ મેળવો નહીં, ચા મોડા આવીને મેલું. હા, લીટો ઉલવી દે. એટલે જવા દે બાના ઘેર.
ગોવિંદજીને ફોન કરી દીધો. પેલા તો ના પાડતા હતા, પણ વિડીયો ની બીક આલી એટલે કે આવું છું. લાય હવે ચંપુલાલ ના કરવા દે. ચો ચંપુ ચો આર્યો.
ખરેખર હજુ તો હાલ પેપ્સી કઈ છૂટા પડ્યા છીએ. અમારા વર્ષે ફોન કરી દીધો, લાગે નક્કી ચા પીવા માટે બોલાવતો છે, પણ નહીં જાવું. હલો હલો,
હાલો,
હા બોલો બોલો.
આ ચંપુલાલ આવજો મારા ઘેર.
હા નહીં પીવો તમારો ચા, વાત કરો કોઈ.
અરે આ ચા પીવા માટે થઈને નહીં બોલાવતો યાર, કોમ છે એટલે બોલાવું.
હા તે હું કઈ નવરો નહીં તમારા માટે. હું કોમ છે?
અરે આ કોમ છે વૈકન તો આવો યાર.
ના ના, હું તો ચોય આવતો નહીં.
આવો નકર પેલો વિડીયો ના ગ્રુપમાં નાખી દઉં વરસ પાછા.
ના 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 ના, વિડીયો ના નાખતા યાર. આવું આવું હડો, પણ હું કોમ છે?
આ તમારા ઘેર આવો હાલ.
હા આવું હડો.
હાલ જ આવજો હો.
એ હા.
હા.
હા, મારો ઓરજો ના પાડેલી સીધી વિડિયાની ધમકી આલ દે. હા જાવું તો પડશે. લાય જવા દે તને.
ચંપુલાલ ને તો ફોન કરી દીધો, એને આવી. લાય હવે લાલભાને ફોન કરવા દે. ઉપાડ કર ડોહલા, ફોન ઉપાડ. આ ઉપાડે ઉપાડે. હલો, અલ્યા ચો હતા? ચોકણ બાર જોશો? બાર ગોમ જોશો? અલ્યા ઓય તમારું કોમ હતું યાર મારા ઘેર. એટલે આ ચા પોણી કરવા માટે નહીં બોલાવતો હોય, કોમ છે એટલે બોલાવું હું. પણ હવે તમે બાર ગોમ હેડ્યા, બાર ગોમ જો પછી વાત હેડો હો.
ના ના, મારા નહીં આવું, તમે ત્યાં સુખ શાંતિ જઈ આવો હો. એ તમે આવો પછી વાત હો. હા, ઓને એક તો ખરા ટાઈમે શીખે ચોથી મહિનું આવી ગયું. ઓય બોલાવો તે મારા વર્ષે જતો રહ્યો. હવે બસ આવી પછી વાત. ભાઈ મારો આઢું તો આવી ગયો. માપનો મારો કઈ હે?
આઢો એમ તો ના ઠોકો જ કોઈ. હા, આ દિવસો તે
અલ્યા કોક દાડો લેવાના દેવા થઈ જાય એવો રાખજે. બાઈક નો વીમો નહીં હોય, તારો વીમો નહીં હોય ને એ દાડ ભળે રે હો.
બધું ફૂલ રાખું છું.
કોઈ દા ખોડે હાથ નહીં આવો.
પેટ્રોલ જુએ ને તોય જોઈ લે, ફૂલ છે.
હવે પેટો તો હું પીન મરવાનું. આઈ ગયા તે.
હમ આમાં તો આબુ જ નહીં.
આવો આવો આવો, બેહો.
આ હેડ્યો.
શું આઈડિયા હે? ચાલ
બસ આવા ધાર જુઓ તાર કૂતરા મેલવા બોલાવી કોઈ આઈને અપમાન કરવાનું તો હું કા ફોન કરી કાલ મુઢા.
અલ્યા અપમાનની વાત નહીં યાર, ઉતરજો તે તમે ભલા મોણા.
ભલા મોણા કોઈ હાચુકલું ના ઠોકું જ કોઈ.
પણ એમ નહીં, આ તો બાઈક છે યાર, કોઈ નક્કી ના કહેવાય, બ્રેક ના લાગે તો યાર મારા પગ ભાજી જાય.
આવો કોઈ ઉવ્વ.
આવો રમ રમ, બેહો બેહો.
કોઈ ભરાયું ખું?
ઠંડા છો, હું પાણી દઉં.
હે ગંજમાં કોઈ ભરાયું ખું?
હા ના, કોઈ ભરાયું નહીં, ઘઉં ભરાવતા ના હાલતો.
ગંજમાં તો કઈ ખુશી ખવડાવો.
શાંતિ બેહો તું
હું આના પગમાં શક્કર મેલે મોનો ના મોનો કોક લાગે છે.
લે પીઓ પાણી પીને ઠંડા થઈ જાઓ.
યાડુ નવું ફ્રીજ લાયા ખું તો ભલા મોણા તમે ઠેઠથી કોસેડીએ રહ્યા, બાટલા જ પૂરા ભરો.
ના સેકન્ડ હવે જેટલું હતું એટલું આલ્યું તમને પાણી યાર.
એ બા, હું હું કોમ હતું કો?
આવો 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 આવો, બેહો બેહો.
પણ પેલા કોમ તો કો, ચમ બોલાય હે એ?
એટલે યાર કહું છું શાંતિ તો રાખો, હોય તો બેહો.
લે મહેમાન પાણી પીવો.
હા, પી નાખશે ફોન.
આવ.
એ
કોક મહેમાન આયા, રમ રમ તો કરો.
એટલે કહીએ ઈશારો કર્યો મહેમાનને, પણ તમે વાતોમાં પડ્યા હતા.
ઈશારો કરે મેમ ના આવે.
હમ
પી લો પી લો પાણી પી લો.
આ પીવું.
આટું કોઈ કશું કીધા જેવું નહીં, બધા એક જેવા સી હોય તો.
શાંતિ રાખો, પણ શાંતિ રાખો.
હમ
કહું લેવા આમ ચોબડિયા લો છો હે?
જોબડીએ નહીં સાચું કહીએ હો.
પણ મને કહો તો બરોબર છે, આખા ગોમને ચો કહેવાના આવે છે?
હો બા,
હા ચંપુલાલ આવો બેહો.
વાહ, એ આ બેઠા. આવો મહેમાન આવો.
હા ભાઈ જગ્યા કરો.
બોલો, તમ બોલાયા હતા?
ઊંચા બોલાય તો આપડા બધાના રોટલા કર્યા યુવાને.
રોટલા કરે ચોકા તા તમે ભલા મોણા પ્યાલા તા એવું એમ?
ઉવ્વ મને સ્પેશિયલ ફોન કરીને બોલાયો તાણી.
ઠંડુ મંગાવવું પડશે કોઈ ખાવાનું કેવું?
હમ ના ના રસ ને શિખંડ કીધું ફોનમાં.
અને મહેમાને આયા પા રસ ને શિખંડ કીધું તો સારું.
જેવા તેવા રોટલા નહીં કર્યા.
ખરેખર આ મારા આઢુડો ચેવો રાજી થાય છે. એનો વિડીયો મેં જોયો તાણા મારા ઘેર ચોરી થઈ છે અને અત્યારે રસની શિખરની વાત કરે છે. ઓય મારું મન જોણા છે.
મહેમાન ના બીજો ખાટલો લાવો કે એ મહેમાન બીજો ખાટલો લાવો કે યાર, માતા નહીં.
લાવડો કેટલી વાર છે? હા
ખાટલો લેતા આવો, બીજો ખાટલો.
નહીં એમાં
હવે ઊભા થો, ત્રણે ત્રણ ઊભા થો.
હવે રોટલા ખાઈને ઘેર જ જવાનું ભાઈ.
હા ભાઈ, કોમ છે
લે હાલો તાણી આ પી જાય છે.
ભાઈ શાંતિ, તમે આરામ જ કરો, વાંધો નહીં આવો.
લે હાલો
ઊભા થો, ઊભા થો.
થાળીઓને પેલું પાથરણા પાથરી દેજો અંદર.
લે હાલો આ બાજુ આવો.
એ પેલા હોય આવો, કોમ છે તમારે.
ચમ આઢું જમવા ના ઊભા કરે?
પેલા તો એક વાત કહી દઉં, કોઈનું ખાવાનું બનાવ્યું નહીં, બરાબર છે? લેટવા વેળા કરશો નહીં. આ બાજુ આવો.
એ આઢું હું વાત કરી ફોનમાં, તું ખાવાનું કહેતો તો તાણી,
ફોનમાં હું એ ખાવાનું એ માટે કીધું, એમ નીમ તને હોય બોલા જ નતું, ના હોત. હું કોઈ ખાવાનું કેવા દે એટલે એને વાયકણ આવે.
તો પછી ચમ બોલાયા હી હોય?
તારા લીધે થઈને મારા ઘરમાં ચોરી થઈ.
મારા લીધે થઈને તમારા ઘરમાં ચોરી થઈ?
હા, તારા લીધે થઈને જ.
હમ આઢું જો મારી વાત સાંભળો, બધી મસ્કરી ખમે પણ જો મારી જાત ઉપર મસ્કરી આવી નહીં ખમું.
તો હું એ તને હવે નહીં ખમું. હજુ તે મારો પાવર નહીં જોયો તાણા.
અલ્યા ભાઈ, મેં કોના જોડે ચોરી કરાવરાઈ? મારા લીધે ચોરી થી વાત કરી રહ્યા તમે તો.
તું એ કોઈના જોડે ચોરી નહીં કરાઈ. હવારે તું એ ઇન્સ્ટાગ્રામમાં મને વિડીયો મેલ્યો તો નતો મેલ્યો?
હુઆ હું તો ઘણા રીલ મેલું તમને.
ના, આજ હવારે મેલ્યો એની વાત કરું છું.
આ તે મૂકું જ છું, ચો ના પાડું કો.
યા એટલે હું પૈસાનો લાલચુ.
અલ્યા એ તો જોવા જેવું હતું એટલા મેલ્યું તું.
હા, એટલે એમાં લાલચુ જ કહેતો હતો પૈસાનો, બરાબર છે?
આ તો ચો મેં તમને કોઈ નામ લસીને મેલ્યું તું કો.
એટલે એમને તું મને લાલચુ સમજી એમ કેજે.
અલ્યા ભાઈ જોવા જેવો વિડીયો હતો એટલે મૂકું આઢુન કોક શિખામણ મળે એટલે મૂક્યો હતો.
શીખામણ નહીં, તારા મનમાં એવું કે મારો આઢો પૈસાનો લાલચુ છે.
ઓ સી વાળી લે વાપરી લે.
એ મને કાયો કરે ને કે મજા નહીં આવે.
ઓ એટલે તને લાલચુ છે ને એટલે તને વિડીયો મેલ્યો તો ગોતીન બોલ ચમ બોલાયો ચમ ચોરી થઈ એ કે ના?
એ તો ઉપર એક કહું છું, શાંતિ રાખ તું. તું એ મને વિડીયો મેલ્યો કે નહીં?
હા
એટલે એ વિડીયો ઉપરથી મેં એવું વિચાર્યું કે ગોમ વાળા મને એમ કહી કે બા પૈસાના લાલચુ હી, બરાબર છે?
અલ્યા ભાઈ એ તો જે હોય ને એ તો કહેવાની જ વસ્તી.
સાચી વાત.
શાંતિ રાખ, શાંતિથી વાત ભાઈ, તને મજા આવશે.
અલ્યા પણ આઢું સાચું કહું તો કાઠું પડવાનું જો હું તમને કહું.
વાભાર ઓય ઉભો રે, ઈ ચોય જ નાહી જઈ પણ શાંતિ વાત ભર. તે મને વિડીયો મેલ્યો, એ વિડીયો ઉપરથી મેં એવું વિચાર્યું કે ગોમ વાળા મને લાલચુ કઈ પૈસાનો, બરોબર છે? પણ આજ મારે ચેક કરવું છે કે લેબડા નીચે જઈને પૈસા મેલ્યા, પૈસા મેલીને મેં વિડીયો બનાવ્યો, વિડીયો બનાવીને મેં મારા ગોમના ગ્રુપમાં મેલ્યો અને મેં એવું વિચાર્યું કે આ વિડીયો મૂકું છું, જે પૈસાનો લાલચુ છે એરા બધે બધા આ પૈસા લેવા માટે આવશે, બરોબર છે? એ વિડીયો મેં તે વિડીયો મિલ્યો ને એના ઉપરથી એ વિડીયો મિલ્યો એટલે હું ખેતરમાં હતો, બરોબર છે? ઘેર આવ્યો, ઘર ઉઘાડો હતું, તિજોરી ઉઘાડી હતી અને પૈસા ગાયબ હતા.
લે મહેમાન, તમે જ કહેજો, આમાં ચોય વાત મેચ ખાય યાર કે મારા લીધે ચોરી થઈ?
હા
એમ તો ભલા મોણા તું જીઓ નું કાર્ડ વાપરી તો તો અંબાણી સાહેબ ના દોષ આલી કે તમારા રિચાર્જ ના લીધે મેં વિડીયો મેલ્યો એટલે કે માર ઘેર ચોરી થઈ. અલે આઢું યાર, વાત ગળે ઉતરે ને એવી કર કોક તું.
અલ્યા પણ તમારા ઘેર ચોરી થી અમન બેન કા બોલાયા?
હા,
શાંતિ રાખ.
હા
તું એ વિડીયો મેલ્યો તારા મારા મગજમાં આવો વિચાર આવ્યો જ નહીં. હા,
અલે એમ તો કહું છું, અંબાણી સાહેબ તારા રિચાર્જ રાખી જ નહીં તો આ તું આ બધું જોવાનો જ નહીં. એમ તો દોસ્તનો ટોપલો તું ઈવાને આલી.
હવે શાંતિ રાખ તું, હવે તું બોલે નહીં.
એ વાત સાચી.
આપણે પેલો પૈસા મેલ્યા હતા, તમે બધા પૈસા લેવા આયા કે ના આયા?
ઓ આયા હતા ને
હા, એવામાં મારા ઘેર કોક ચોરી કરી ગયું.
એવા તમારા ઘેર ચોરી કરી ગયો?
તમારા ઘેર
હા, આપણે પેપ્સી ખાઈને તમે આપણે બધા છૂટા પડ્યા, ખબર છે?
ઓવો ઓવો,
હું ઘેર આવ્યો, ઘેર આવીને જોયું તારા ઘરે ખુલ્લું હતું, તિજોરી ખુલ્લી હતી, પૈસા નતા.
એ તો ઘર ખોયા હોય ને તો ઘરમાં ચોરી જ થઈ જાય ભાઈ.
તો તો પછી તમારા દીવો કરીને ચો ઘર બતાવવાના આવા ખબર નહીં પડતી.
એ વાપરો લ્યા, બંધો બંધો ચોરી કને કરી ખબર હે?
હા,
મને ખબર છે.
તને ખબર છે?
ઓવા
અલ્યા બધું હું છે, એક કે ચોરી કરીને એક કે ચોરની મને ખબર છે. અલ્યા બધું તમારા ગામમાં ને ગામમાં આવું હા તો મને હું કા બોલાવો ભલા મોણા?
તમારું વાપરવું હે?
તાર છોકરા જ નહીં કરી હે?
અલ્યા બસ યાર, નકા આપું છું નહીં કહું હમણાં કહું એટલાય વળી.
હા, તો તું કે મને ખબર છે હે? તું ઈકણ આવ્યો તો તારો છોકરો ઘેર હશે.
હા વાપરો તાણ. એ મમા હેડ્યો
હા, ભાઈ કોનું ઘર હે?
બાનું ઘર.
તો પછી બીજા કોના ઘેર જતા હશે? બાના ઘેર જવું.
હા તે બા ઘેર નહીં કોઈ.
ઓહો, ચમ તમે બાના નોકર બીજા હો? તે બાની ખબર રાખો.
અલ્યા કોઈ ખબર રાખતા નહીં, પણ ગામના ગ્રુપમાં વિડીયો આવતો નહીં જોયો?
શેનો વિડીયો?
એટલે આ વળી મોંજે નહીં વળી. લે જો
હા, આ તો જોયો વિડીયો.
જોયો?
ઓવા,
હા તે બા નહીં હોય કણ ખેતરમાં છે.
તે બા તો હોક ના રહ્યા, બાનું ઘર તો હોકી.
હા તે જા, તારા બહુ અવાજ થાય જા.
હા, તે બાના ઘેરનું જ કોમ, મારે બાનું કોમ નહીં. તમે જો જતા હોય તો હાલ ઉપડો.
હા તે જા, તને ધક્કો પડશે મારા ઉતાન.
તાણ વાત કરો જો કે આઈ ગયા પાલટી પંચાયત કરવા.
એટલા ચોરી એને જ કરી હશે અને એનો પાછો ગામના ગ્રુપમાં છે.
હા, વાત તો તમારી સાચી છે. હું એ વિચારમાં પડી ગયો કે ધોળા દાડે મારો વર્ષો મારા ઘેર ચિયો ચોરી કરી ગયો, પણ એના સિવાય બીજો એકે ના હોય.
આઢું હવે મારી વાત સાંભળો, ખોટું ના લાગે ને તો એક વાત કહું તમને, ગામમાં રહેતા હોય ને તો ગામના માણસોની ઓર રાખવી પડે, કોણ ચેટલામ છે ને ચેટલામ નહીં. મહેમાન ઉપર દોષનો ટોપલો ના નખાય, આ વસ્તુ ખોટી પડે યાર.
શરમ કરો શરમ લ્યા.
આટલું આટલું ભૂલ થઈ ગઈ યાર, તમે ખોટું ના લગાડતા. પણ હું મારો કહેવાનો મતલબ એવો હતો કે તમે જે મને વિડીયો મેલ્યો હતો ને, એ વિડીયો પર મેં હારે વિચારી મારા ઘેર ચોરી થઈ એમ.
હું ખોટું ના લગાડતા ભલા મોણા, મેમનો વચ્ચે તમે તો મારા આબરૂના કોકરા કરી નાખ્યા યાર.
એટલે યાર મારી ભૂલ થઈ ગઈ, બરાબર છે.
એ તો આ મહેમાન જોઈ ગયા, નકર ભલા મોણા તમે તો ઠેઠ સુધી કેવરમણી રાખો જ કે તમે વિડીયો મેલ્યો ને મારા ઘેર ચોરી થી. અલ્યા થોડી અંદર તો આપણા મેં હોવી જોઈએ ભલા મોણા.
હમ આઢું મારી ભૂલ થઈ ગઈ બરોબર છે, પણ હવે છે ને આ ચોરનું કોક કરવું પડશે આમ.
અલ્યા હું કરો એટલે લઈ જાઓ પોલીસ સ્ટેશન આવી અને સજા કરાવડાવો કડક મોની કડક.
એટલે આઢું તમને હું વાત કરું કેજો, પોલીસ વાળા એને લઈ જાય ને તેમ ઘેર મેળવા આવી પાછો.
ચમ એટલો બધો ડોમિસ શકું એ ભાઈ?
કોનું ચોપડું છે, ગમે એટલો મારી એને કશું થતું જ નહીં, અને ચોરી કરવાનું તો મિલતો જ નહીં. અમે બધા ગોવાળા ભેગા થઈને એને મારેલો છે, તોય પણ મારા ઓળશો ચોરી એટલે ચોરી ચોરી જ કરે.
ચોરી એટલે વાટ જોઈને બેઠો હોય, ગોમનો મોણા લગીને કોઈ આખા પાછો થાય ને તરત એના ઘરમાં જઈને ચોરી કરવા મારો વર્ષો.
હા,
આના મેસેજ મારી આખા પાછા થયા અને તરત હવે ઘેર ચોરી થઈ ગઈ.
તો તો આવા મોણાને ભલા મોણા કડક મોની કડક સજા કરવી પડે.
હું ખાલી તમારા ઘેર લઈને આવું ને તો ખાલી પાંચ મિનિટમાં એને ચોરી કરી નાખો તો તમને ખબર ના પડે, મને ના પડે.
ના ના આઢું, આવા માણસો મારું ઘર વતાવતા નહીં. એક સમય તમે નહીં આવો તો પોહા, પણ આવા માણસો મારા તો લાવતા જ નહીં. જુઓ
ના ના, આ તો ખાલી એક વાત કરી છે, પણ હવે ઓના મારે મારે આરે સુધરવાનો તો નહીં, કોનું કોક કરવું પડશે મારે.
આઢું, મારી વાતો સાંભળો.
પેટ્રોલ છોટી અને હળગાઈ દેવો.
અલે તમે જિંદગી જેલમાં હળશો ભલા મોણા એના ડખે થઈ.
ના ના, એવું ના કરે.
આ એ વાત એ સાચી હો.
પછી આ ખંડેર થઈ જાય ખંડેર.
અમે ખંડે તો સજ ઉધઈ આવી છે. જુઓ,
બસ આટલું બસ, ઘર વિશે કશું નહીં કહેવાનું. મારી ડોશીનો બેહણો કરેલા હી.
હારું ભાઈ નહીં કહીએ બસ. પણ મારી વાત સાંભળો, હવે આ ચોર તમારે તો અહીં ચોરી કરી ગયો ધોળા દાડે, તો એનું કોક વિચારો.
એનું હું વિચારી હવે.
હવે તમે એમ કહો પોલીસ વાળા લઈ જઈ તો મૂકી જઈ, તો પોલીસ સ્ટેશન લઈ જઈને એને કોઈ ફાયદો છે નહીં.
એ મહેમાન,
આ એ વાત સાચી.
હા હા,
હું કહું ના, તમારે ગોમ બાજુ લઈ જાઓ એને ઉપાડે.
અલ્યા ભાઈ કીધું જ ખરા, મેં વાવાના જ ના પાડી. એવા મોણાની અમારે જરૂર જ નહીં. નહીં મારે જરૂર કે નહીં મારા ગોમને જરૂર.
આમ તો વગડામ કોમ કરાવે તો સારું હતું, એને ખબર પડે.
ભાઈ વગડો તો તમારે ઘણો છે, રાખું કે?
પણ અમારા વગડામ તો મારા ઓળશો જેનું પડ્યું એનું ઉઠાઈને જતો રહે એ રહ્યો.
એને કશું કામ ના કરે, એને નાનપણથી ચોરી કરી એટલે એને ચોરી જ વાપરે.
હમ આઢું હવે મારી વાત સાંભળો.
હા,
મારા પાસે આઈડિયા છે, જિંદગી ખોર છોડી જાય એ, પણ તમારે થોડું એમાં કાઠું થવું પડશે.
મારે કાઠું થવાનું?
હો, તમારે બધાને કાઠું થવું પડશે. જો તમે એગ્રી હોય તો હું વાત તમને કરું.
હા બોલો.
એને સીધો થઈ જતો તો આપણે કાંઠા થઈ ગયું કેવું હે?
હા થઈ જવું પણ.
બરાબર છે, કાંઠા થઈ ગયા મેળો.
આપણે બધાને આપણે બધાને શાંતિ થઈ જાય કે?
હા
હા, કાયમ માટે શાંતિ આપણે વળી.
કાયમ માટે શાંતિ થઈ જાય એ જવાબદારી મારી.
બરોબર.
આ તો કેવો આઈડિયા છે.
આઈડિયા કોણ?
હવે વાપરો મારી વાત.
હા, બરોબર. આઢો આઈડિયા તો સારો છે હો.
હાલ ઉભા રહેજો આડુ. બોલો બોલો કરશનજી. ના હોય અત્યારે આવો, હું બાજુના ગામમાં છું, આવું હેડો. એ હારું, એ હા. આડુ મારા ચાર આવે એટલે મારે જવું પડશે.
હા, ચાલ આવે
પૂળા પૂળા
પૂળા આવી,
પૂરા પૂરા.
ઉવા.
બરોબર. પણ રહ્યા હોત તો,
ના ના, આ કીધું એ કરજો એટલે કાયમ માટે પેલા ભાઈને પાટીએ ફિટ થઈ જાય.
પણ આ આઈડિયા તમે હાજર હો તો સારું હતું.
એટલે
ઓવા.
કીધું જ ખરા, પેલા જ બોલી કરી, કાઠું તમારે થવું પડશે ભાઈ. શાંતિ કુના કરવાની એ તમારે ગોમ વાળન કરવાની છે.
કશો વાંધો નહીં. હા, એ વાત સાચી.
મારે જ કોઈ રોજ હોય આવીને બેહી રહેવાનું નહીં, અને હું તોય રોકો જ, પણ ભલા મોણો મારા ભેંસો માટે ચાર આવે
હા, તે કશો વાંધો નહીં, તમે તાર હો.
હો.
હવે મારી વાત સાંભળો ચંપુલાલ ને ગોવિંદજી,
હા હા
હા બોલો.
હવે છે ને હવે કાંઠા થઈ જાઓ, બરોબર છે?
હા,
અને વાય આ મારા હગાએ જે વાત કરી ને એના પર ફોકસ આલો અને ગમે તે કરી એનો વોકમો લાવો.
ઓહો, હા બરાબર.
હું નીકળું તાણે.
આવ આવજો
હા, રો આવજો.
એ
આવજો.
મહેમાન આવજો હો.
એ હા. અને આડું આવી ભલા મોણા હું મેસેજ કે ફોન ને નહીં કરું હો.
ના ફોન કરજો, પણ આવા વિડીયો નહીં મિલતા યાર, હલવાવાનું થાય
તમે યાર મારા ઉપર યાર ભલા મોણા ચોરીનો આળ નાખો.
એમ નહીં. આવા વિડીયો નહીં મેલવાના, હલવાવાનું થાય યાર મારે.
હમ એ તો થોડી ઘણી બુદ્ધિ આપણામાં હોવી જુઓ.
હારું હારું, હેળો, કશો વાંધો નહીં હો.
એ હા.
જો હેળો, કોમે લાગી જો હળો તાર
આવ
એ હા
હો,
જાડો.
હા.
જો હેળો.